આયો પવન કો ઝોલો, તૂટ્યો પતંગ કો દોરો, નદીને કિનારે રાઈવર પતંગ ચગાવે. એ નદીને કિનારે સોની કડલા રે મોલવે. એ નદી કિનારે રાઈવર પતંગ ચગાવે રે. નદી કિનારે રાઈવર પતંગ ચગાવે રે. માયા તમારા સ્વામી ફેરો નાની બહુ છે, નદીને કિનારે રાઈવર પતંગ ચગાવે રે. રે રબારી વાલા ઓરે મલદારી રોડો પોકરણ ગઢ નો રે. રે મલદારી વાલા ઓરે રબારી વાલા વકતાપુર ગોમનો રે. નદી કિનારે રાઈવર પતંગ ચગાવે. લેતીના રણમાં બેટા બગરા રે સાર તારે. લેવાના બારી વાલા એવા મલધારી રૂડા વકતાપુર ગોમનારે. હરિયાળી વનમાં રૂડી સરતી ગાવલડી. રેતીના રણમાં રોડે સરતી ગાવલડી. રેતીના રે રણમાં રૂડી સરતી રે ગાવલડી. ભરોસે જીવન ઉગતા વાલા રે મારા પોકરણ ગઢના. એ ઠાકરના ભરોસે જીવન જીવતા રે વાલા રે મારા. રે રબારી વાલા એવો તારી વાલા પોકરણગઢ મોરે. પણ હું કોણ? રત્ન રબારી હે રાજસ્થાન. પણ હું કોણ? રત્ન રબારી. હજ મારી ગણ, હજ મારી બેહોશા, એવું મારું ગુજરાત ચલાવતો હોય, પણ ખબર ન પડી. બપોરનો ટાણો બે રોડો થઈ ગયો. ગાય વાડે આવી છે, ગાયણ માલિકો વાસણા ધોતા રખડે છે, પણ મારો ભાઈ રૂપો ક્યાંય દેખાતો નથી. તો ચાલો, નાને એવો હાથ મારું, નાની એવી ટકી કરું જેથી કરી મારો ભાઈ રૂપો વાડી આવે. હરે વાલા રત્નો બોલાવે રૂપા વેલો વેલો રે આવજે હરિયાળી વાન મારે. હે રત્નો બોલાવે વાલા વેલો વેલો રે આવજે હરિયાળી વાન મારે.
આહા રત્નો બોલાવે રૂપો આવજે હો વીરા મારા રેતી નારાયણ મોરે. રત્નો બોલાવે રૂપો આવજે હો વીરા મારા રેતી નારાયણ મોરે. આહા ઘડી ખમાયો મારા પોતાના વીર લારે.
એ મારો રે બોલાયો વાલા વેલો વેલો આવજે.
આહા વીરા,
એ મારો રે બોલાયો રૂપા વેલે રો રે આવજે.
અરે ભાઈ, આજ બાર બાર વર્ષ વીતી ગયા તો આજ ભાઈની કોરી યાદ આવી ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, બહુ વર્ષ વીતી ગયા, પણ આજ મને થોડી યાદ આવી છે, તો મેં વિચાર્યું કે મારો ભાઈ છે તો ભાઈને યાદ કરું, એમ કરીને તમને યાદ કર્યા.
અરે ભાઈ, યાદ કર્યા, આજ તમે યાદ કર્યા ને હું દોડી હાલ્યો વિયો આવ્યો ભાઈ.
હા ભાઈ.
તો ભાઈ, આ શું કામ પડ્યો મારા જંગલમાં?
અરે વીરા, તમારું તો મારે કઈ મોટું કામ નથી, પણ મારે ગગલાની વાવના આણા તેડવા જવાના છે, એટલા માટે મેં તમને બોલાયા છે.
અરે વીરા, આજ તમારો ગગલો છે,
હા, આપણે ગગલો છે, દીકરો છે,
દીકરો છે ને એને પરણાવી ક્યારે લીધું તમે?
એમના લગ્ન થઈ જાય હવે તો એમના આણા તેડવા જવાના છે.
એવું છે?
હા વીરા,
તો વીરા, એના ગગલાને બોલાવો અહીંયા. હે કાંઈ
આપણે ગગલો માલઢોર ચારવા ગયો છે.
માલઢોરમાં ગયો છે?
હા,
હા, તો એમને બોલાવો.
જો છે.
આ જોવો છે મારે.
હરવલા રતનો બોલાવે ગગલા વેલો વેલો રે આવજે હરિયાળી વાન મારે.
રત્નો બોલાવે ગગલા વેલેરો આવજે વાલા રેતી નારણ મોરે.
આવ ગગલા આવ.
હે મારો બોલાયો વેલો વેલો આવજે રે બેટા રેતી નારણ મોરે.
હવરા.
જય ઠાકર કાકા.
જય ઠાકર, જય ઠાકર,
જય ઠાકર.
જય ઠાકર કાકા.
પરિચય મને ઓળખાણ નહીં પડી એનો.
તારે આકા છે.
અચ્છા, મારા કાકા પેલા જંગલમાં રહેતા એ છે.
હા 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 હા, એ જ છે.
બરાબર બરાબર. જય ઠાકર, જય ઠાકર. મજા મજા?
મજા મજા. આપણે
આપણે બસ એમ જ એમ જ એમ જ.
મજા જ છે. એમ કેમ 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 કેમ?
આખું
આ તું નથી ઓળખતો, તારા પપ્પા છે.
હા, મારા પપ્પા ને. બીજું કાકા?
અરે તું હમણાં થોડી વાર પેલો તો આ કોણ છે એમ કહેતો ને એટલી વારમાં તું મને પૂછે કે આ કોણ છે?
બરાબર, એટલે શેઠી જઈને જોયું કે એટલે ખુલ્લું ખુલ્લું લાગ્યું આ કઈ, એટલે કહેતો હતો એમ.
તો કાલે કેવું હતું?
હે, કાલે 90 પહેરીને ફરતા હતા. આ મારા આખો એટલે કહું ખુલ્લું પહેર્યું કે
અને ખુલ્લામાં ખુલ્લું પહેર્યું એટલે ના ઓળખાણ પડી હે ને. તો બીજું ગગલા, બીજું સારું છે ને?
ના, મારા આકાને પૂછો કેવું ચાલે એમ.
કેવું ચાલે છે?
અરે ગગલાને પૂછો ક્યાં હતા?
ક્યાં હતા ભાઈ તું? ક્યાં હતા?
તમારા આપાને પૂછો ક્યાં મોકલ્યો તો એમ.
ક્યાં મોકલ્યો તો?
અરે મેં એની હજડ હજડ વાડીએ મોકલ્યો તો.
ગગલા, તને હજડે હજડે વાડીએ મોકલ્યો તો?
મને વાડીએ મોકલ્યો તો?
હા.
મને કેમ ખબર નથી?
અરે ગગલા, મેં તને ક્યાં મોકલ્યો તો ખબર નથી તને?
અચ્છા, હા, વાડીએ મોકલ્યો તો મારા આકે.
શું થયું એમ પૂછે.
ક્યાં હતો એમ પૂછું.
તો હું વાડીએ જતો એમ તો કહું ના કહે તારે.
વાડીએ જતો તારા આકને બે પછી પછી હાટા માર્યા, તું ના દેખાણો વાડીએ, ના દેખાણો ઝાડામાં હતો ક્યાં?
હા હા, પણ લાકડી આવે ને હું કા કરો આગા?
શું થાય લાકડીથી?
એમ સોરું હે આમ એમ
સુરું બી જાય હે?
તારે બી જાય આગા.
તો હવે શું કરવું?
ઈ બીજાય કે સોરું હે? ગગલા, તું કોઈ નાનું સોરું થોડું હે કે બીજાય?
અચ્છા, હું સોરું નથી?
નથી, ક્યાં સોરું છે?
કાલે હા જ તમે કહેતા હતા સોરા નાનું એમ કહેતા કે એટલે કહો.
એ તો કાલની વાત કાલે, આજની વાત આજ.
અત્યારે મોટો થઈ ગયો. હા, તે મોટાને પ્રમાણે વિચારો હેડો તારે આજે.
મોટો થઈ ગયો.
હવે શું વિચારવાનું છે આને?
અરે ગગલા, શું વિચારવાનું છે? તારે માલ ઢોર ચારવાના છે.
અચ્છા, માલ ઢોર ચારવાના. તમે પછી પછી હાટા મારે એમ કહેતા કે?
હા,
અચ્છા, બરાબર. પેલું હુડી હુડી એમ કરતા તમે જતા હે?
અમે જ હતા.
એમ કેમ કરતા કાકા?
અરે તને ખોળતા હતા.
તો હું કૂતરું હું તો મને હુડી હુડી કરતા
તું હતો ક્યાં? હતો ક્યાં?
હું કુડી આડો હતો કાકા એમ.
હવે કુડી આડું શું કરતો?
ઘરાના હાંડીએ પણ હતો કે
અરે ગગલા, તારા ગારાના હાંડિયા હું કામ આવે?
રમવા કામ આવે આગા.
અરે ગગલા, તું નાનો નથી કે તારે એ હાંડિયા રમવા કામ આવે?
કાલે તમે કહેતા કે સોરો નાનું એટલે હું તો રમવા કે રમવા.
એ તો કાલે નાનો હતો, અત્યારે તું મોટો થઈ.
હા, તો અત્યારે મોટો થઈ મોટા પ્રમાણે વિચારી નાખો હેડો તારે આજે.
કઈ વિચારવાનું છે?
હજી શું વિચારવાનું છે બોલ.
આ ગગલાને તો તમે પૂછો, 5-5 દિવસથી હઠ લઈને બેઠો છે, માલ ઢોર ચારવા જતો નથી.
ગગલા, માલઢોરમાં કેમ નથી જતો?
હા
એનો વાંધો છે એને પૂછો.
વાંધો છે એનો છે?
હા, તો મારા આકાને પૂછો, મારા આકાને ખબર હોય કે દીકરાને વાંધો હેનું એમ. ક્યારે પૂછ્યું? મારા આપાને પૂછો, ક્યારે પૂછ્યું કે બેટા તારે વાંધો હું એમ પૂછ્યું?
તે પૂછ્યું ભાઈ શું વાંધો છે?
અરે મેં કોઈ દિવસ નથી પૂછ્યું, તમે પૂછો ધીરે ધીરે એનો વાંધો છે.
એ મને પૂછે કે મારા આપાને પૂછો એમ.
પણ મને ખબર નથી, મેં કોઈ દિવસ પૂછ્યું નથી.
ભાઈ ગગલા,
એમને ખબર રાખવી પડે ને. 10-10 દિવસથી સોરો ઘેર ખાતો નથી, ખાતો કેમ નથી, ઘેરે આવતો નથી તો આવતો કેમ નથી, એમ એને પૂછવું પડે ને આકા. હે
અરે પણ વાંધો શું છે મને બતાવી, હું તારા આકાને કહી દે વાંધો છે.
મારે વાંધો હે આકા, આટલો જ વાંધો છે, વધારે નથી.
હું વાંધો બોલ. હા બોલ બોલ.
ગાયના ગોતરે બધા સોરા ભેગા થાય ને એટલે પેલા હું કઈ ખબર ગોળિયા તારે પેલી વચ્ચે વાડાની હાથ આવતી હતી એને હું થયું એમ
હા, શું કહી? વચ્ચે વાણાની હાથ હાલતી હતી એને શું થયું એમ?
થયું એમ.
તે હું કીધું?
પેલા હાલતી હતી હાલતી હતી, પછી રાગી રાગી બેહી ગઈ, બેહી ગઈ એમ જ કહું ને.
બે ગઈ તારા આપાને પૂછું.
હા, તો પૂછવું જ પડે.
અરે ભાઈ, આ છોરો એમ કે છે વચ્ચે વાણાની વાત હાલતી હતી એની શું થયું?
ભાઈ હા બરાબર છે. કોણ કે આ બધું?
આ ગગલો કે
અરે ગગલાને આ કોણ કે?
આ પૂરા કહેતા હતા એમ કે મને
કયા સોરા છે?
ગોવાળિયા કે
ગોવાળિયા. ગોવાળિયા
અરે કયા ટાઈમે કે ગગલાને પૂછો.
ગોગલા કયા ગોવાળિયા છે?
હા, ગોવાળિયા કે આકા બરોબર બપોરના ટાઈમે કઈ હે
શું કઈ? શું કઈ? બપોરના ટાઈમમાં શું કરતા હોય?
ખાવાના ટાઈમે જ કઈ એમ.
ખાવાના ટાઈમે
બસ કોળિયો આટલા આવે ને જ કઈ આકા રૂપાભાઈ નો છોટો વાંડો હર
શું કઈ?
અરે ગગલા, આવું બધું તને કોણ કે?
ગોવાળિયા કે આકા બીજું
અરે કયા ગોવાળિયા છે એના મને નામ દે.
તો નામ લઈને તમે શું કરવાનું?
અરે તું એના નામ દે, તેને ઘરે જઈને ઠપકો કરી આવ, ફરી વાર તને ના બોલે.
વાહ, નામ લો. મૂરો મસણીએ ભૂગરો ને તેતરો ને મરસો ની રેગણો ની.
બસ હવે રહેવા દે, આટલા બધા ના હોય, ના હોય.
હે
આગળ એના ટેપરા ખૂટ્યા
આ તો અડધા નથી છે આકા. હે આને એ તો વાત જ નહીં થાય, લફરા ને હેફરાણા બતાવે તારે હું.
હજી કેટલા છે? એવું છે?
ગગલા, એ બધું તું આપણા ઉપર છોડી દે.
હા,
પણ હું વિચારશે તારે માલઢોર ચારવા જાવ કે નથી?
કાંઈ નહીં, મારે જવાનું છે ત્યાં મારા હારાન કરી.
એ હારાને ઘેરે જવું છે, હું લેવા જવું એમ કે.
કઈ જવાનું છે? અત્યારે ના જવાય. ગગલાને કહી દો, આગળ હોળી આવે છે, હોળીની સામે જાળે આણા ના થાય.
હા
ગગલા આગળ હોળી આવે, હામી જાળ આવે હાલે એટલે ના થાય ઓણા.
હા, ઓણો ના થાય એમ.
હા, શું કહેતા હતા?
પેલા શું કહેતા હતા ખબર? મારા ઊણ બેટા કપામાં કઈ નહીં, પલસ કઈ વધ્યું નહીં તો હું થોભી ગયો.
હા, થોપી ગયો,
હે, દિવાળી આવે બેટા ઊણ પર કઈ નહીં, ઊણ થોભી જાય એમ થોભ્યો.
થોપ્યો.
હોળી આવે હોમી જરળ કે એટલે બેટા ઓણો ના થાય એમ.
હા હા હા,
અરે આના કરતા આડી જરળ આવે કે હોમી જરળ આવે ને તોય પર જવું આ હાલ મારા હારા ને ઘરે.
એવું છે. આડી જાળ આવે તો જવું આજે એવું કહે છે. આ છોકરો તે જ ચડાવી મૂક્યો છે, ચડાયો જ છે, તે જ
ના ના, મેં નથી ચડાયો. ના, મેં નથી.
હા, ઓણાની વાત આ તમે લડાઈ કરવાની બરોબર કરો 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 કરો.
ચડાયો છે. અરે ભાઈ ગગલા, અમે લડાતા નથી એની કહું છું.
અચ્છા,
ગગલા આણા તેડવા જવા પડે આવું તને કઈથી ખબર?
હે,
કોણે કીધું તને?
કાલે મિસ કોલ આવ્યો તો
કોનો આવ્યો બિસ્કુલ? કોનો આવ્યો?
મારા હારાના ઘરથી મિસ કોલ આવ્યો તો એમ તો કનો તમે વિચાર કરો કે
કોનો પણ કોનો આવશે? કોનો આવશે ભાઈ?
આપણને ખબર ના.
કોનો આવે? અચ્છા, હા હા, આયો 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 આયો.
હું હા
કોને કર્યું તું?
હે, મને એવું ખબર કોને કર્યો હતી એમ.
કોને કર્યું? તો તી ફોન કર્યો પાછો
હા, લદડી પતે ડાયરેક્ટ ફોન ઠપ કરે ને ઠપ કાઢી દીધો.
ઠપ કરી દીધો. પછી
મારા હા હું એ ફોન ઉપાડ્યો.
હા, હું એવું ફોન ઉપર કોઈ પડી તો શું કહેતા હતા?
હા, હું એ ફોન ઉપાડ્યો. તારે શું કરો છો મારા એમ કેતા મન તો
જમે રહ્યા કીધા તાર તો બસ પછી આગળ
આગળ હું કાંઈ નહીં, અબ્બર બસ રામામંડળ ખેલું એમ ઠપકારી.
એમ ઠપ કરી.
તારે હું
ફેર કોઈ આગળ કોઈ વાત કરી હશે? વાત કોઈ
કરી નહીં. હા, તમારા રાજા એમ કીધું. હા બોલો ફટાફટ મમ્મી એમ ઠપ કરી મીન પર.
આ મમ્મી કીધા તું ઘેરે તો મમ્મી નતો કહેતો, ઘેરે તો મમ્મી નતો કહેતો.
મમ્મી કીધા ત્યાં મમ્મી કેવા પડ્યા કાંઈ હે લાયસન્સ કટ થઈ જાય તો.
કેમ કેમ કેમ? ઓ વરી આ પાછું લાયસન્સ કટ થાય છે ભાઈ. તો હવે આગળ આગળ આગળ.
હે, હા બોલો તમારા રાજા એમ કીધું.
હા હા,
બોલા ફટાફટ મમ્મી,
તો પછી
તમારા પપ્પા વાયતો કરતા હતા કાલે એમ કીધું મને તો.
શું વાત કરતા હતા?
મેં કીધું હું વાયતો કરતા મારા પપ્પાની એ તો કાલે જમાઈનો ફોન નહીં આવે કે કોઈ આવે નહીં તો કાલે 12 વાગતા પહેલા બીજો આગળનું ઠાઠું બીજો ઠપ કરી દઈએ એમ કહેતા હતા.
હા હા, ભાઈ આ બહુ વાંધો છે.
અરે પણ હા તો ખરા મારા હા હું એમ કહેતા મને તો વર્ષમાં પાણી આવી ગયું.
હજી શું પાણી આવી ગયું?
તારે
આ એટલે જ તું ખાવા નતું ખાતો હે ને?
તારે એમ થઈ ગયું આકા.
એવું છે?
તારે
સારું, હું તારા આકાની મનાવું હે ને?
હા હા,
એ ભાઈ, આ છોકરો નથી માનવાનો.
ભાઈ શું કે છે?
આનો આણા તેડવા કે આ અત્યારે 12 વાગે પેલું આણું ન કરી ગયા તો ઠાઠું બીજે ઠપકારો એમ.
હા,
મારા હારો કહેતા.
હારો કહેતા.
કઈ વાંધો નહીં. ગગલાના આણું તેડવા તો જઈએ, પણ ગગલાને પૂછી લો માર ચારવા જાય કે નથી જતો.
હા ગગલા, તારા આણા તેડવા જઈએ ખરા, બે ભાઈ જઈએ, પણ તું માલ ઢોરમાં જા જા.
હા હા, મને હું ખબર કે તમે મારે વહુને ઓણે શકે કોકની દાડીએ જોઈએ.
અરે ગગલા, એક બાજુ તારા અપ્પા છે ને એક બાજુ તારા આકા છે, કેમ વિશ્વાસ નથી કે?
તો આ વિશ્વાસ હોત તો 8 લાકડી આવું થયું હોત હે આકા.
એવું વાત બરોબર છે, પણ તું માલઢોરમાં જા, અમે જઈએ છીએ, હું લઈને જાઉં.
ના હાલો ને, હાલો ને, બે ના બોલા, ત્રણ બોલા.
અરે ભાઈ ગગલા, તારાથી ના અવાય.
હે
ત્રણ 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 કેટલા જોઈએ? ચાર જણા જોઈએ કે પછી ત્રણ બે જોઈએ?
બે જોઈએ.
હા, ત્રણ ન જાય, તગડું ખોટું.
તગડો ખોટો કહેવાય. વાત હું ઘરે જો.
હા, ઘરે જા.
વાહ
હવે પાછો વળી ના આવતો.
હું તો હું કાવાનો હવે.
હા, કેમ કે તારું આણું તેડવા તમે જવાના છીએ, તું હિદે હિદે મારો ઢોર ચારવા જા.
હા બરાબર.
ચાલ ગયો ભાઈ.
એક મિનિટ.
ઓ ભાઈ, શું છે?
હા મને આવું યાદ કરતો મને ખબર હે.
અરે પણ શું કામ હું દે, શું લેવા યાદ?
હે થોડીક શેકણી લેતા જજો એમ કહેતો હતો હું તો.
કોણ
અરે
હે તમે લઈ જજો ને મારે હાવું હાટું
કોણ લઈ જાય? કેમ? અરે આવું તારી સામે મારે શું લેવા દેવા?
કે તમારા રાજા શેકણી મોકલે તો હું રાજી દે નહીં, સોરીને મોકલી દે કે મોકલી દે, મોકલી દે,
એ તો મોકલી તે હે, મોકલી તે.
અરે અમે ગયા એટલે મોકલી દે છે.
હા, આ બધું તારે થોડું કરવામાં આવે.
મોકલી દે.
તું જા માલ ઢોર જા.
વાહ જોવા
ગયો ભાઈ.
એ ના ના એક મિનિટ, મારા હાર હાટું થોડું કેરોસીન લેતા જાઓ એમ કહેતો હતો.
કેમ?
આ ઠંડી પડે કે એટલે તાપવા કામ આવે.
તો આ બધું તારે કેમ કરવું પડે?
મારા હાવ ખુશ રહે તો મારા હાર ઉપર ખુશ રહેવું જોઈએ ને. તમારા રાજા આટલું બધું કરે એમ કે એ પણ સુરીને મોકલી દે.
અરે ગગલા, આ બધું તારે કરવામાં ન આવે.